ભગવાન દ્વારકાધીશના જે પરંપરાગત રીતે વિવાહ કરવાનો જેને અવસર મળ્યો હોય, હું ઘણીવાર કહેતો હોઉં છું, કાળિયા ઠાકરની, રાજા ધીરાજની જેની ઉપર કૃપા થાય ને, જેનો હુકમ થાય ને, એને આ કાર્ય કરવાનો મોકો મળતો હોય. જે આજનું સત્કાર્ય કરવાનો મોકો મળ્યો છે એ યજમાન પરિવાર આપણી સાથે છે. જે એક દ્વારકાધીશની હજાર હાથવાળાની કૃપા હોય ને ત્યારે આ અવસરનો લાવો પ્રાપ્ત થતો હોય છે. ખાસ શું કહેશો, આજનું શું ફિલિંગ, આજની શું લાગણી અને ભગવાનના વિવાહ, શું કહેશો એ બાબતે આપ?
જેવું તમે કીધું એ પ્રમાણે કે એનો આદેશ થાય તો જ આ થાય છે, એ એનો જ આદેશ છે. બાકી આ ભૂમિ પર કોઈ ગમે તેટલું શ્રીમંત હોય એની આગળ કોઈનું કંઈ ચાલતું નથી. એના આદેશથી જ આ સંસાર અને આ બધી વસ્તુઓ ચાલી રહી છે. આ મને આ મોકો મળ્યો છે એ કદાચ મારા પૂર્વજો, મારા ગયા જન્મના કંઈ કર્મો અને કદાચ એમની મારા પર બે નજરો, એના લીધે જ હું અહીંયા સુધી પહોંચી શક્યો છું. જય દ્વારકાધીશ.
પ્રભુ દ્વારકાધીશના માતાજી રૂક્ષ્મણી સાથે વિવાહ હોય અને ખાસ આ તકે મંદિરના જે નિજ પૂજારી છે આપણી સાથે છે. પૂજારીજી, ખાસ જે આજનો વિશેષ ઉત્સવ, શું કહેશો એ બાબતે આપ?
જય દ્વારકાધીશ. આજનો ઉત્સવ અનેરો છે, બધાય ભક્તો જાણે છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજરાજેશ્વરી માં રૂક્ષ્મણી અને રાજાધિરાજ દ્વારકાધીશના લગ્નનો ઉત્સવ છે. તો આ સર્વેના માતા પિતાના લગ્નનો ઉત્સવ હોય અને આપણે ભક્ત બની અને તેમાં હાજરી આપીએ તો એમાં કંઈક વાત જ આખી અલગ હોય.
ખાસ આપણી સાથે અહીંયા માતાજીના પરમ ભક્ત અને જામનગરના બિઝનેસમેન એવા ધીરેનભાઈ માણેક છે. ધીરેનભાઈ, ખાસ વિશેષ કૃપા માતાજીની આપની ઉપર, કંઈ ને કંઈ અવસર અને કંઈ ને કંઈ લાવો માતાજી આપને પ્રાપ્ત કરાવે છે. આજનો શું લાવો અને શું ફિલિંગ?
પહેલાં તો જય દ્વારકાધીશ.
ધીરેનભાઈ, હું તમને કહું કે ધીરેનભાઈ માતાજીના એક પરમ ભક્ત છે, ખાસ વિશેષ ભક્ત છે અને દર વર્ષે લગ્નના દિવસે માતાજીના પાનેતરની સેવા ધીરેનભાઈની જ હોય. ખાસ વિશેષ 2 મહિના મોર મને કહી જ દીધું હોય કે એ મારા તરફથી જ છે. જય દ્વારકાધીશ.
શું ફિલિંગ આપની?
ફિલિંગ એ જ કે અમે અમુક જે પ્રસંગ હોય જે માતાજીના, એની અમે આમ આતુરતાથી રાહ જોતા હોય કે અમે એવા નસીબદાર છીએ કે આવી વસ્તુના અમે એક સૌભાગ્ય માની દી કે એક પાર્ટ બની દી અમે. એના માટે બહુ ધન્યતાના અનુભવી દી અમે.
ખાસ લગ્નમાં તો ઘણી જગ્યાએ જતા હશો, પણ માતાજી અને પ્રભુના વિવાહમાં શું કહેશો એ બાબતે આપ?
વિશેષ એ બાબત કે આ જેના ભાગ્યમાં, જેના નસીબમાં હોય ને એ જ આ લાવો લઈ શકે, બાકી બધાય માણસો આનો લાવો નહીં લઈ શકતા. એનો હુકમ હોય ને એ જ અહીંયા આવી શકે ને એ જ આ લાવો લઈ શકે, બાકી નથી લઈ શકતા બધાય.